કેશોદના મેંદરડાના ખડપીપળી ગામે ખેતરમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું નિરીક્ષણ મંત્રીઓએ કર્યું છે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ વરસાદથી અસરગ્રસ્ત જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ખડપીપળી ગામની મુલાકાત લીધી હતી. કમોસમી વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાનીનો તાગ મેળવ્યો હતો. તેમણે જણાવ્યું કે મોટાભાગના ખેતરોમાં નુકસાન થયું છે. જો કે હાલ સરકારે સહાયની જાહેરાત કરી છે, પરંતુ તેમાં ખેડૂતો સંતોષકારક ન હોવાનું સામે આવ્યું છે. તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને દરેક પ્રકારે મદદ કરવાની ખાતરી મંત્રીઓએ આપી છે.
અમને ચાર મંત્રીશ્રીઓને જુદા જુદા જિલ્લામાં જઈને જે વરસાદને, કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે એને પ્રાથમિક સર્વે કરવાની વાત કરી હતી. એ સંદર્ભે અમે આજ સવારથી જ ગીર સોમનાથ જિલ્લાના ઉના, કોડીનાર, સુત્રાપાડા અને વેરાવળ તાલુકો અને આજે અહીંયા જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં આવ્યા છે. ખાસ કરીને જે ગીર સોમનાથ જિલ્લો છે એમાં 8થી 15 ઇંચ જેટલો વરસાદ થયો છે, ભારે વરસાદ થયો છે અને ત્યાં ભારે નુકસાન છે. જ્યાં સુધી જુનાગઢ જિલ્લાના આ મેંદરડા તાલુકાને લાગે વળગે છે ત્યાં અગાઉ પણ એક ભારે વરસાદ થયો અને આ વખતે પણ જે વરસાદ થયો ફરીથી પાછો, એમાં મગફળીના પાકને મોટું નુકસાન થયું છે. એ ઉપરાંત બીજા જે પાકો છે એને અંશતઃ નુકસાન થયું છે. એટલે આ સંદર્ભે હું ને ડૉક્ટર પ્રદ્યુમન વાજા, જે શિક્ષણ વિભાગ અને સમાજ કલ્યાણ વિભાગના માનનીય મંત્રીશ્રી છે, એ ઉપરાંત અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, સંગઠનના બધા હોદ્દેદારો, વહીવટીતંત્ર બધા જ અહીંયા મળીને વાત કરી છે અને આવતીકાલે કેબિનેટમાં માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે આ બધાઓ અહીંયા પ્રાથમિક અહેવાલ અમે આપીશું અને એ પ્રમાણે અહીંયા જે સર્વે કરીને કરવાની જે વિધિ છે એ સર્વે કરીને જે કાંઈ ખેડૂતોને મદદ કરવાની વાત હશે એ રાજ્ય સરકાર બધાની સાથે સલાહ મશવરા કરી અને કરીશું. ખેડૂતોને દુઃખી નહીં થવા દઈએ એ બાબતની હું રાજ્ય સરકાર વતી આપ સૌને ખાતરી આપું.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.